તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી છે. આપ નેતાઓને આગળ કરી ચૈતર બગાડી રહ્યા છે કેસ. મનસુખ વસાવાએ આ નિવેદન આપ્યું અને કહ્યું કે આપ ચૈતર વસાવાના સમર્થનમાં નહીં આવી રહ્યા, નહીં આવે. આપના નેતા Gujarat માં પાર્ટીને ઊંચી કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. કેજરીવાલ, ભગવંત માનને Chaitar Vasava માટે કોઈ લાગણી નથી. મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લઈને આ શબ્દો કહ્યા છે. Chaitar Vasava અત્યારે વન કર્મીઓ ઉપર હુમલાના કેસમાં જેલમાં બંધ છે, તેમની સામે કાયદાકીય કાર્યવાહી ચાલી રહી છે. અને બીજી તરફ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને આ નિવેદન આપ્યા છે. એક રીતે પરોક્ષ રીતે તેમણે ચૈતર વસાવાના સમર્થનમાં આ શબ્દો કહ્યા હોય એવું લાગી રહ્યું છે, પણ આમ આદમી પાર્ટીના વિરુદ્ધમાં કહ્યું છે. તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓને આગળ કરીને Chaitar Vasava પોતાનો કેસ બગાડી રહ્યા છે.
ભરૂચ લોકસભા મત વિસ્તાર ઘણા સમયથી અનેક ગતિવિધિઓ, ખાસ કરીને એમાં રાજકીય ગતિવિધિઓથી છેલ્લા 5-6 મહિનાથી પ્રકાશમાં છે. એમાં ખાસ કરીને આપ પાર્ટીના લોકો એકદમ પેલું શું કહેવાય છે કે રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વેમમાં ચાલે છે. એટલે Chaitar Vasava માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કર્યું, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો Chaitar Vasava માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું.